નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોરવા ખાતે આવેલ પ્રકાશ કેમિકલ્સ દ્વારા દસમી સ્માર્ટ આંગણવાડીનું નવીનીકરણ કરવામાં આવ્યું. વડોદરાના ગોરવા ખાતે પ્રકાશ કેમિકલ્સ દ્વારા દસમી સ્માર્ટ આંગણવાડીનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. વડોદરાની નામાંકિત કંપની પ્રકાશ કેમિકલ દ્વારા આજરોજ ગોરવા ખાતે દસમી સ્માર્ટ આંગણવાડીનું નવીનીકરણ તરીકેનું ઉદઘાટન વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આંગણવાડીમાં ચાળીસથી વધુ બાળકો હવે સ્માર્ટ પદ્ધતિથી ભણી શકશે.
આજે ગોરવા ખાતે પ્રકાશ કેમિકલ દ્વારા આંગણવાડીનું નવીનીકરણ અને બાળકોને જે સુવિધા જોઈએ એ પ્રકારની સુવિધાનું નિર્માણ એમણે એ કર્યું છે. સાથે સાથે આજે સ્માર્ટ આંગણવાડીનો પ્રોજેક્ટ પણ એમને અમલીકરણમાં મૂક્યો છે. આ જે બાળકો છે એ ભારતનું ભવિષ્ય છે. શરૂઆતથી જ એમને જે પ્રકારની વ્યવસ્થાઓ જોઈએ એ પ્રકારની વ્યવસ્થાઓ મળે અને ખાસ કરીને શિક્ષણ મળે એ પ્રકારનું, તો જરૂરથી એ ભારતનું સારું ભવિષ્ય બની શકે એમ છે. અને આ એક પ્રકારનો સેવા યજ્ઞ છે અને આદરણીય દિલીપભાઈ દ્વારા અને પ્રકાશ કેમિકલ દ્વારા જે પ્રકારનું આયોજન એમને કર્યું છે, કુલ મળીને દસ આંગણવાડી એમને આવી રીતે નવીનીકરણ કર્યું છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમને આવી શક્તિ આપતા રહે અને આવા જ પ્રકારની પ્રવૃત્તિ, એક યજ્ઞ સ્વરૂપ પ્રવૃત્તિ છે આ રહી, એમાં વધુમાં વધુ આહુતિ આપવામાં આવે એવા પ્રકારની ભગવાનને પ્રાર્થના કરું છું અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવા કાર્યક્રમ માટે અભિનંદન પાઠવું છું. તેમની પૂરી ટીમને મારા વતી શુભકામનાઓ છે અને અભિનંદન છે.
આંગણવાડીમાં ભણતા બાળકો માટે ઇન્ટરનેટ સહિત કોમ્પ્યુટર લેબ ખોલવામાં આવી છે. આવું કરવા પાછળનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ પાઠ્યપુસ્તકની સાથે કોમ્પ્યુટર થકી ઝડપથી શીખે તે છે. જ્યારે તેમને રમવા માટેના પણ સાધનો આંગણવાડીમાં ઉપલબ્ધ છે. બાળકો માટે પૌષ્ટિક આહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
શહેરની અને મધ્ય ગુજરાતની પ્રતિષ્ઠિત ઔદ્યોગિક સંસ્થા એવી પ્રકાશ કેમિકલ્સ અને એમના ફાઉન્ડેશન દ્વારા જે વર્ષોથી આંગણવાડીનું એક નવીનીકરણ અને એમાં માત્ર હાર્ડવેર નહીં પરંતુ સોફ્ટવેરમાં પણ બદલાવ આવે અને બાળકોના લર્નિંગ કેપેબિલિટી અને બાળકોના સર્વાંગીણ વિકાસમાં પણ ધ્યાન આપવામાં આવે એ માટેનો પ્રયાસ પ્રકાશ કેમિકલ દ્વારા થતો હોય છે. આજે આંગણવાડી ગોરવા ખાતે એનું નવીનીકરણ અને એનું લોકાર્પણ યોજવામાં આવ્યું. આ લોકાર્પણની સાથે સાથે આંગણવાડીની અંદર ઈ લર્નિંગની પણ સુવિધા મળે એ માટે કોમ્પ્યુટરનું પણ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. ત્યારે આ નવા ભારત અને જે નવી આપણી રાષ્ટ્રીય શિક્ષા નીતિ છે એના અનુરૂપ આ આંગણવાડી બનાવેલી છે. આનું લોકાર્પણ આપણા માનનીય યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી સાથે મળી અને કરવાનો મને ખૂબ આનંદ છે. અને ફરી એકવાર તમામ પ્રકાશ કેમિકલના આદરણીય દિલીપભાઈ અને એમની સમગ્ર ટીમને હું હાર્દિક શુભેચ્છા સહ અભિનંદન પાઠવું.
નોંધનીય બાબત એ છે કે વડોદરા મહાનગરપાલિકાની ખસ્તા પડેલી આંગણવાડીને વડોદરાની નામાંકિત કંપની પ્રકાશ કેમિકલ દ્વારા પોતાના સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે આજરોજ ગોરવા ખાતે દસમી આંગણવાડીનું નવીનીકરણ કરી તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આજે બે વસ્તુનો આનંદ છે. એક તો કે આજે આપણે અમારે આંગણવાડીનું જે અમારું આખું જે જે આખો જે પ્રોગ્રામ છે એ ડેવલપ આંગણવાડી અને એને પ્લે સ્કૂલની સ્ટેટસ પ્રમાણે બનાવવાનો આખો જે અમારો અભિગમ છે પ્રકાશ કેમિકલનો, એ આજે તો દસમી આંગણવાડીમાં અમે આજે પતાવ આજે ગોરવાની તમામ દસે દસ આંગણવાડી આજે અમે કમ્પ્લીટ કરી છે. બાકીની જે ટોટલ ચૌદ આંગણવાડી છે એમાંથી ચાર ભાડા ઉપર છે, તો હવે જ્યારે એ બી થશે ત્યારે એનું બી નવીકરણ નવીનીકરણ અમે એનો અમે પ્રયાસ કરીશું. અને બીજો આનંદ એ છે કે આજે આપણા સાંસદ અને આપણા વડોદરાના બીજેપીના પ્રેસિડેન્ટ જયપ્રકાશ સોની એ આજે એમના વરદ હસ્તે આ આંગણીનું આંગણવાડીનું ઇનોગ્રલ કર્યું છે અને અમને ખૂબ આનંદ છે કે આવું બાળકો માટે આવું અમે કંઈક કરી શકીએ છીએ. અને ખાસ કરીને આ આ આપણે જે સ્વાસ્થ્યથી થોડા નબળા છોકરાઓ છે એનું બી અમે ધ્યાન રાખીએ છીએ. અને પ્લસ આજે અમારે એવરી પંદર પંદર દિવસે ડૉક્ટર પણ અહીંયા આવે છે કે જેનાથી કોઈનું બી નાનું મોટું જે જનરલ એઝ અ ફિઝિશિયન તરીકે એમનું ધ્યાન રાખે છે.
આ પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પ્રકાશ કેમિકલ્સના દિલીપભાઈ શાહ, વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર તથા કાર્યકર્તાઓ તેમજ આંગણવાડીની બહેનો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ રાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.